નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના જીરુના બજાર ભાવ અને ભાવમાં આજે વધારો થયો કે પછી ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે એ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને દરરોજે દરરોજના જીરુના બજાર ભાવ અને તેના વિશેની માહિતી તમને મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો
પાટડી 3625થી 4001, હિંમતનગર 2000થી 3000, જેતપુર 2791થી 4011, સમી 3750થી 3945, જામજોધપુર 3700થી 4020, મોરબી 3300થી 3980, જામખંભાળિયા 3685થી 4040, બાબરા 3220થી 3890, સાવરકુંડલા 3550થી 4075, રાજકોટ 3715થી 4115, ડીસા 3751થી 4000, ઢીમા 3100થી 4175, ઊંઝા 3400થી 4650, અમરેલી 3705થી 3960, દિયોદર 3951થી 4201, હળવદ 3551થી 4152, ધાનેરા 3346થી 4150, ભીલડી 3700થી 3900, ગોંડલ 2500થી 4301, નેનાવા 3600થી 4360, જામનગર 3000થી 4130, જુનાગઢ 3800થી 4010, વાંકાનેર 3500થી 4145, બોટાદ 3580થી 4255, વારાહી 3700થી 4130, ધાંગધ્રા 3001થી 4001, થરાદ 2601થી 4226, પીલુડા 3500થી 4180, થરા 3851થી 4051, રાધનપુર 3410થી 4310. તો મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.